જય માતાજી મિત્રો, સધી માવતરમાં બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમારા ખાસ મિત્ર વિજયસિંહના ઘેર દીકરીનો જન્મ થયો છે, એટલે અમે ત્યાં જવાના છીએ. એટલે અમને વિચાર આવ્યો કે અમે ત્યાં જઈએ છીએ તો ડીઘડી ગામની ત્યાં સધી માતાનું ભવ્ય મંદિર છે, તો અમે દર્શન કરી, શું કેવું જસવંતભાઈ, દર્શન કરી અને માના આશીર્વાદ લઈ અને અમે એમના ઘેર જવાના છીએ.
સાચી વાત.
અને જસવંતભાઈ, દીકરીનો જન્મ થયો હોય અને માં સધી શું કહે?
માં સધી એવું કહે છે કે સદાય હાથની રાખી એટલા માટે મારે ગાવું છે, એટલા માટે હા કે માવો ભળજે વિજયજીના ઘેર યાદ દીકરીનો જન્મ થયો છે, માં લક્ષ્મીનો અવતાર ધર્યો છે.
બાપો.
અરે અરે સુનિલ ભુવા મુકેશ ભાઈ અભળો ન મારી વેળાની સધી કોઈને દુનિયા જગત મો રાજા કરીને ફેવર તો મારી સતી ફેવર સુનિલ ભુવા.
હાચો.
અરે આ દીકરી આવ મોટી થાય ને સુનિલ ભુવા ને આ સતી પરણાવ અને હવાના ઘરનું કોઈ દાડો નખમાં દુઃખ ના આવો, વેળાએ સતી આવું બોલરો.
હાચો હાચો હાચો. ચાલો મિત્રો, આપણે સધી માતાના દર્શન કરી લઈએ. મુકેશભાઈ, તમે પણ અમારી સાથે ચાલો.
ચાલો.
જય મા.
ચલો જસવંતભાઈ.
ખરેખર બહુ મસ્ત મંદિર ને.
હમ જોરદાર મંદિર નહીં?
હમ મારા ભગવાન આ જેટલા વિડીયો જુઓ છે ને એટલા બધાના આશીર્વાદ છે મારે. એ ખરેખર બહુ મસ્ત મંદિર છે. જેને આ જે આવો ને દર્શન કરજો બાપા, તમારા બધાને મારી સતી બધાની મનોકામના પૂરી કરો, તમારા બધા વર્તા પૂરા કરો. જય માતાજી.
જસવંતભાઈ, દેખાય છે પારણા છે, માટલીઓ મેલી, ગોત્રીજાની માટલીઓ મેલેલી છે, પારણા પણ મેલેલા છે. કદાચ જેના વસતા ના હોય, પાસે માટેની ખોટ હોય તો એ માતા પૂરા કરે છે. જો એનું સબૂત વર્ષ.
સો ટકા સો ટકા.
અને આપણા ચાહક મિત્રોને સધી માતાના દર્શન કરાવશો મુકેશભાઈ? ચાલો મિત્રો, ત્યારે હવે વિજયભાઈના ઘેર જવાનું છે, મોડું નથી કરવું. અને સમય મળે તો તમે પાટણથી ઊંઝા આવતા હોય કે ઊંઝાથી પાટણ જતા હોય તો ડીઘડી ગામની વચમાં સધી માતાનું ભવ્ય મંદિર છે, જ્યાં તમને વિહામો પણ મળી રહેશે અને માતાના દર્શન પણ મળી રહેશે. સમય મળે તો માતાજીના દર્શન કરવા આવજો. જય સધીમાં. ચાલો અમારી સાથે
જય સતીમાં. અને ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
હા,
હજુ આગળ જવાનું છે.
અને આવા અવનવા અમારા વિડીયો આવતા રહેશે તો જોતા રહેજો. જય માતાજી.
મારે દર્શન કરવાના બાકી છે.
જય માતાજી મિત્રો, અમે વિજયભાઈના ઘેર આવી ગયા છીએ. વિજયભાઈ ક્યાં ગયા? એટલે વિજયભાઈ આવો કે યાર, આવો.
પેલા તો કોંગ્રેચ્યુલેશન કહો.
જય માતાજી, કોંગ્રેચ્યુલેશન.
જય માતાજી, કોંગ્રેચ્યુલેશન બનાવો.
અમારા ખાસ મિત્ર વિજયભાઈ ના ઘેર દીકરીનો જન્મ થયો છે.
હમ.